જો એ કાંદાવાળી ગ્રેવી બને, તમે જુઓ, વડાપાવ જેના ઉપર ફ્રાય થશે, અમૂલ બટરમાં બનાવવામાં આવે છે. વાહ,
અલગ ચીજ, ખજૂરની ચટણી, લીલી ચટણી, ફુદીનો,
આ ફુદીનાની ચટણી,
આ તીખી લસણની,
વાહ, ચાર જાતની ચટણી,
માથે સોસ.
ઓહો, પાંચ જાતની ચટણી,
આ 20 રૂપિયામાં.
20 રૂપિયામાં આટલું બધું. સો બોસ, આ છે અનલિમિટેડ મરચાના ભજીયા સાથે એ જેના વડાપાઉં. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ભાઈ RAJKOTના રસ્તાઓ પર સાંજના વાગે રોમિંગ કરતાં કરતાં વડાપાઉં ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી આજે પાછી. અને RAJKOTમાં તમને ખ્યાલ છે, વડાપાઉં એટલે આજકાલ ખાલી વડા અને પાઉંનું કોમ્બિનેશન નથી રહ્યું, એની સાથે ક્યાંક મરચાં અને ક્યાંક ચિપ્સ ને ઘણી બધી વસ્તુઓ એડ ઓન થતી ગઈ છે. પણ આજે એક એવી જગ્યાએ આવ્યો છું જ્યાં અમારા એક મિત્રે મને કીધું કે વડાપાઉંની સાથે જે એ વઘાર કરવામાં આવે છે, જે ગ્રેવી બનાવીને આપવામાં એમાં એડ કરવામાં આવે છે, એ ડુંગળી અને ચાર પાંચ જાતની ચટણીઓની મિક્સ હોય છે, તો થોડો યુનિક ટેસ્ટ લાગશે. એટલે આપણે આજે આવી ગયા છીએ અક્ષર પુરુષોત્તમ મંદિર, જે Kalawad road ઉપર છે, એની બરોબર સામેના ભાગમાં આ Akshar road કહેવાય. અને આપણે આવી ગયા છીએ AJ Fastfood. અને હમણાં આપણને અહીંયા પારેખભાઈ જે છે એ વડાપાઉં બનાવીને દેખાડશે કઈ રીતે ડુંગળીવાળા વડાપાઉં બનાવે છે. First time I am just gonna taste કે ડુંગળીવાળા વડાપાઉં કેવા હોય. Let's check it out. So Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને વડાપાઉં તો તમે તે સુધીમાં ઘણી બધી જગ્યાએ ખાધા હશે, પણ જે વડાપાઉંનો વીડિયો હું તમને અહીંયા દેખાડવા જઈ રહ્યો છું એની ગ્રેવી મેં ફર્સ્ટ ટાઈમ જોઈ, કાંદાવાળી ગ્રેવી બને. તમે જુઓ, વડાપાઉં જેના ઉપર ફ્રાય થશે, અમૂલ ઘીમાં બનાવવામાં આવે છે, Amul butter, Amul બટરમાં બનાવવામાં આવે છે.
Amul butter,
ત્રણ જાતની ચટણી, કાંદા અને આ એની તમે પેસ્ટ કહો કે ગ્રેવી કહો. વાવ. અને હવે Amul બટરની સાથે એને રગદોડવામાં આવશે અને સાથે પાઉં સાથે વડું પણ.
Amul butter.
પેપર ડીશમાં આપતા નથી. ચટણીનો વિભાગ એ અલગ ભાવે, એટલે ભીનું ન થાય, અલગથી જ ખજૂરની ચટણી, લીલી ચટણી, ફુદીનો,
વાહ, આ ફુદીનાની ચટણી.
આ તીખી લસણની,
વાહ, ચાર જાતની ચટણી.
માથે સોસ.
ઓહો, પાંચ જાતની ચટણી
આ 20 રૂપિયામાં.
20 રૂપિયામાં આટલું બધું. શું ગાઈઝ, એકદમ રેન્ડમ વિડીયો એટલા માટે છે કારણ કે હું ઘરે જઈ રહ્યો હતો અને આજે મારા ડિનરનો કંઈ પ્લાન ફિક્સ નહોતો, એટલે મને એમ થયું કંઈક નાસ્તો કરીએ. બિંગ અ ફૂડી કંઈક ને કંઈક રોમિંગ કરતા રહેતા હોય અને Kalawad road એ બાબતમાં ફૂડી લોકોનો ફેવરેટ રસ્તો છે. ખરેખર એનું ટેક્સચર જોઈએ ને એની અંદરનું આખું આમ માલ મસાલો જોઈને એમ લાગે છે કે ચટણી વગર એક ટેસ્ટ કરવું જોઈએ મને. ડુંગળીની ગ્રેવીને કારણે ડિફરન્ટ પડે છે બીજા કરતાં, બહુ ડિફરન્ટ પડે છે.
એક ડીશ તૈયાર.
બીજા મસાલા પણ અલગ પડે છે. અને બીજું આ મરચાના ભજીયા છે ને, એના ઉપર જે લોટ ચડેલો છે, અત્યાર સુધીમાં તમે જ્યાં જાઓ એટલે મરચાના ભજીયામાં એકદમ પાતળું બેટર કરી અને એમ મિક્સ કરી દેવામાં આવે, પણ અહીંયા કાયદેસર ભજીયા જેવું બેટર લાગે છે.
સાહેબ, દાબેલી સર, દાબેલી ક્રન્ચી.
અનલિમિટેડ.
તમે એમનું આ દાબેલી જુઓ, એકદમ કડક, જોરદાર, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે ઉપરથી.
આ પછી સેવ સિંગ આવે અમારે થઈ ગયા.
અચ્છા, થઈ ગયા પછી સેવ ને સિંગ.
પેલા બધા એમને આપે.
ખોરી પડી જાય પેલા એમને ખોરી થઈ જાય, એ પછી ખોરી પડી જાય.
ખુલ્લી રાખ.
દેખાડી દેખાડી.
વાહ, નાસ્તો કરવાની મજા આવી ને બીજી મને સારી વાત લાગી ચોખ્ખાઈ એની, એકદમ સરસ મજાની અંદર બેઠક વ્યવસ્થા છે. એવું નથી કે ઊભા ઊભા ફેમિલી આવશે ને એની અંદર વધારે મજા આવશે, કારણ કે અંદર બેસવાની એકદમ વ્યવસ્થિત સિક્યોર જગ્યા છે. ઓવરઓલ મેં જોયું લેડીઝ કસ્ટમર વધારે આવે છે અને જગ્યા પણ એવી છે, સામે સ્વામિનારાયણ મંદિર છે, અક્ષર માર્ગ છે, અહીંયા પણ ફૂડી લોકો બહુ આવતા હોય, ઘણા બધા આઉટલેટ્સ છે. અને અહીંયા AJ Fastfood. આજે આપણી સાથે એક એવા મેડમ છે કે જે આવ્યા છે લોસ એન્જલિસ, અચ્છા યુએસથી આવેલા છે અને મને જોતા ઓળખી ગયા કે ભાઈ, તમારા વિડીયોને કારણે થઈને અમારે બધી જગ્યાએ આમ ફરવું પડે છે.
US. રોજ અમે.
મેં ભાઈ, અમે પણ ભટકતી આત્મા જ છીએ, ફૂડના શોધમાં ને શોધમાં નીકળતા હોય. તો ફાઇનલી આપણે એમની સાથે મળીએ અને એનું ફૂડ કેવું એમને ટેમ્પ્ટ કરે છે, કારણ કે અહીંયા ઘણી વખત આવી ગયા છે એજેમાં. Good name, ma'am?
Yeah, my good name is Pallavi Patel.
Pallaviben, યુએસમાં ક્યાં?
યુએસમાં new jersey.
New jersey, ઓકે.
યા.
અને અહીંયા એજેનું ફૂડ આની પહેલાં તમે ટેસ્ટ કરેલું?
હા, કરેલું અમે.
અહીંની કઈ વસ્તુ વધારે ભાવી તમને?
અહીંયાની દરેક આઈટમ પણ હજી સેવ પૂરી, પછી આ દાબેલી.
દાબેલી.
અને આજે હજી વધારે બીજું ટેસ્ટ કરશું અમે.
બરોબર. મેં અહીંયા જોયું કે વડાપાઉં અહીંનું જે બને છે રાજકોટમાં બીજા આવું કે.
વડાપાઉં બી કરશું.
બરાબર, ગ્રેટ. તો આ છે એજેની દહીપુરી.
સૌથી પહેલાં ડુંગળી.
દહીપુરીમાં
આ બટેટા ચણાનો મસાલો, ચણા બટેટાનો.
અચ્છા, આ નોર્મલી આપણે દાબેલીમાં નાખતા હોઈએ.
હા, એ
વાહ, મેં ફર્સ્ટ ટાઈમ જોયું આ દહીપુરીની અંદર આ પ્રકારનો. સો હવે
દાળ અહીં રાખવું છે.
ના ના, ચાલશે.
હવે ચણા બોલ.
આ ચવાણું.
આ ચવાણું,
ખારી સિંગ ઉતારે.
એટલે આમ ગાજરનો મોટી
જે આવશે ખારી શીંગ,
ખારી સિંગ.
પછી ચણા.
આની અંદર સૌથી પહેલાં પડ્યું એક આપણો મસાલો, પછી ડુંગળી, પછી ખારી સિંગ,
હા, ડુંગળી.
પછી મસાલા દાળ, પછી ચવાણું, પછી ચણા,
પછી મસાલા દાળ, પછી ચવાણું, પછી ચણા.
અને હવે આવશે ચટણી.
હવે આવશે ચાર પ્રકારની ચટણી.
ચાર પ્રકાર.
વાહ,
કોઈ સ્પાઈસી ખાવું હોય તો લસણની ચટણી રાખી.
યસ. તો આ છે ફુદીના,
આ ફુદીનો, લીલી ચટણી,
આ લીલી ચટણી,
ખજૂરની મીઠી,
આ ખજૂરની મીઠી ચટણી. ખજૂર સાથે બીજું શું હોય છે?
ગોળ ખજૂર, પછી આવશે ઉપર સેવ,
આ પણ સેવ. અને આ એકદમ ઘાટું શ્રીખંડ જેવું દહીં પડી રહ્યું છે માથે. શેકેલું જીરું હોય છે ને?
સેકલ જીરું,
શેકેલું જીરું. અને હવે ડ્રાય ફ્રૂટ, કિસમિસ અને
કાજુ.
કાજુ,
કાજુ.
ઉપર દાળ.
સો આ બની ગઈ છે. અચ્છા, અનારદાના.
ના ના દાણા.
આ બની ગઈ છે એજેની દહીંપુરી. યસ સર, શું નામ આપનું?
મારું નામ અતુલ પારેખ.
અતુલભાઈ, મેં વડાપાવને એ તો બધી જગ્યાએ બહુ ખાધા છે, ભાઈ વડાપાવ અને દહીંપુરી તમારી એની કંઈક સ્પેશિયાલિટી છે, શું છે ખાસ અલગ છે કહેજો.
યસ. દાબેલી દહીંપુરીમાં અમે છે ને સર, પૂરી સહિત 19 વસ્તુ રાખી છે.
19 વસ્તુઓ?
19 વસ્તુ.
વાહ વાહ.
અને એને ડેકોરેટિવ એટલું સરસ બનાવીને અમૂલનું દહીં વાપરી છે, મલાઈયુક્ત દહીં.
હમ હમ વાહ.
અને દહીંપુરીમાં ક્યાંય પણ છે ને ડ્રાય ફ્રૂટ નથી, અમે ડ્રાય ફ્રૂટનો યુઝ કરી છીએ.
હા હા.
અને એકવાર કસ્ટમર ખાય છે એટલે બીજી વાર અચૂક આવે છે.
વાહ. વાહ.
ત્યારે મારી પાસે 125-150 ગર્લ્સ છે શાળા કોલેજ હોસ્ટેલની.
હા હા.
બધી છોકરીઓ દહીંપુરી, દાબેલી, ઘૂઘરા પણ અમારા સારા આવે.
વાહ. તમારા વડાપાવમાં મેં જોયું એક યુનિક વસ્તુ એ છે કે કોઈ ડુંગળીનો વઘાર નથી કરતું.
અત્યારે
તમે ડુંગળીની ગ્રેવી કે એની પેલી બનાવો છો એનો?
આ મારી ભત્રીજીને આ વિચાર આવ્યો.
હા હા.
મારી ભત્રીજી ફર્સ્ટ ટાઈમ આવી, મને કે આપણે અતુલ કાકા એક કામ કરી, પાઉંભાજીની જેમ આપણે ડુંગળીને ફ્રાય કરી, મસાલાયુક્ત બનાવી.
હા હા.
અને ભત્રીજીએ મને શીખડાવ્યું.
વાહ.
ત્યારથી મારે અત્યારે મારા ડુંગળીવાળા વડાપાઉં ખાવા માણસો પડધરી છે, કાલાવડ છે, ત્યાંથી સ્પેશિયલી વડાપાઉં ખાવા આવે છે.
વડાપાવની કિંમત કેટલી છે?
20 રૂપિયા અમૂલ, હા, અમૂલ બટરમાં.
20 રૂપિયા.
અને ચીઝવાળું કોઈ લે તો 50 રૂપિયા.
અને એમાંય તમે મરચાના ભજીયા જો એટલે આપો unlimited.
Unlimited, unlimited, Unlimited.
Great great.
અને બહુ લિમિટેડ માલ રાખું છું. બીજા દિવસે હું બ્રેડ છે, પાઉં છે, અત્યારે મારી પાસે આટલું છે, વડાપાઉં પૂરા થવામાં છે.
હમ હમ અચ્છા, તમારી દાબેલીની કિંમત કેટલી છે?
દાબેલી પણ 20 રૂપિયા છે.
એક્ઝેક્ટ લોકેશન આમ તો કોઈને સમજાવવાની જરૂર નથી, બાન લેબ્સના બિલ્ડિંગની બરોબર અડીને છે.
અને નકળંગ ચાવાળા શેરી
નકલંક ચાવાળી શેરી કયો કે અક્ષર મંદિરની બરોબર સામેની શેરી કયો, બહુ જ ઇઝી છે.
મંદિરની બાજુ
પાછળ તમને સ્વામિનારાયણ મંદિર દેખાઈ રહ્યું છે, એટલે મારે બહુ કાંઈ ખાસ તમને કહેવાની જરૂર નથી. આ છે ઘૂઘરા, હવે આ ફ્રાય થશે એમ? વાહ, ગ્રેટ. આપણે તેલ કયું યુઝ કરીએ છીએ?
આપણે રાની કપાસિયા.
રાની કપાસિયા તેલ. ઓકે. અને આપણી જે પૂરી છે, દહીંપુરી, એનો શું ભાવ છે?
60 રૂપિયા.
60 રૂપિયા. ઓકે.
અને ચીઝવાળી લેશે તો તેના 90 રૂપિયા.
90 રૂપિયા. ઓકે. અને ટાઈમિંગ ફટાફટ કહી દેજો અમારા.
મારો સવારે 11:30થી રાતના 11 વાગ્યા સુધી, રવિવારે અડધો દિવસ.
સવારે 11:30થી રાત્રે 11 સુધી.
હા, બપોરે પણ.
બપોરે પણ આ બધું મળે છે. ક્રીમી દહીંપુરી કહીએ કે આઈસ્ક્રીમ ટાઈપની દહીંપુરી કહીએ કે શ્રીખંડ પૂરી કહીએ, ખબર ન પડતી, કારણ કે જે રીતે એની ઉપર લેયર આવી રહ્યું હતું દહીંનું, એકદમ શ્રીખંડ જેવું થીક હતું. અને લગભગ 19 જેટલી વસ્તુઓ નાખી છે એમાં. ચટણી જ 4 જાતની છે. અમારા વ્લોગરની ટ્રેજેડી એ હોય, બ્રેડ બન્યા પછી શૂટિંગ એ ઘણું બધું ચાલતું હોય, પણ તોય પૂરી ક્રિસ્પી છે. મને અહીંનું એટમોસ્ફિયર બહુ ગમ્યું. અહીંયા બેસીને તમે ફેમિલી સાથે ચર્ચા કરતાં કરતાં આરામથી બધો નાસ્તો કરી શકો. એમાં એની દાબેલી હજી મને ટેસ્ટ કરવાની ગઈ, નેક્સ્ટ વિડીયો દાબેલી ઉપર બનાવીશ, શોર્ટ વિડીયો. પણ વડાપાવ માટે તો મારો નેક્સ્ટ ધક્કો પાકો છે. આ અહીંના વડાપાવ બીજા કરતાં થોડા ડિફરન્ટ લાગ્યા મને ટેસ્ટ વાઇઝ, અને પ્રાઇસ રેન્જ બહુ જ રિઝનેબલ છે. બીજા નોર્મલી આપણે અલગ અલગ આઉટલેટ ઉપર ખાતા હોઈએ છીએ, પણ સ્પેસ જે છે આ જગ્યાના પ્રમાણમાં ભાવ બહુ રિઝનેબલ કહેવાય. અને રાજકોટમાં ફેમિલી સાથે આવું ફાસ્ટ ફૂડ એન્જોય કરવું હોય, વડાપાવને એવું, તો આપણે નોર્મલી રેકડી ઊભા રાખતા ઘણા લેડીઝને સંકોચ થતો હોય, પણ એના માટે બેઠક વ્યવસ્થા બહુ જ સારી છે અને ફેમિલી સાથે ઘણું ક્રાઉડ અહીંયા આવે છે. આ વિડીયો અહીંયા જ કમ્પ્લીટ કરું છું. તમને વિડીયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.